ભગવાન સ્વામિનારાયણે એક અદ્ભુત વાત કરી છે કે જે આપણે આપણા પ્રેક્ટિકલ જીવનની અંદર જો સુખ, સાચા સુખની, એક બેલેન્સિંગ સુખની, એક તેલ ધારાવ્રત સુખની જો અપેક્ષા હોય, ઝંખના હોય, તો પ્રાપ્ત કરવું હોય તો એ પ્રાપ્ત કરવા માટે અદ્ભુત મિત્ર બનવાની વાત કરે છે. ભગવાન સ્વામિનારાયણે ત્રણ પ્રકારના મિત્રોની વાત કરી છે: ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ. હવે આ ભગવાન સ્વામિનારાયણનું ચિંતન વિચારવા જેવું છે. અહીંયા તમે ભગવાન સ્વામિનારાયણને ભગવાન માનો કે ના માનો, આ બધી બહુ લૌકિક વાતમાં ના પડતા, પરંતુ એમના ચિંતન, એમના મનન ઉપર થોડો વિચાર કરજો. કેવી ઉત્તમ કક્ષાનો એમનો આ વિચાર છે. મિત્રતાની દ્રષ્ટિ કોને કહેવાય, અને આ મિત્રતાની દ્રષ્ટિ દ્વારા જ આપણે આપણા આ જીવનમાં બ્રહ્મના સાક્ષાત્કારમાં થોડું પગથિયું આગળ વધતા જઈએ છીએ, બ્રહ્માનંદની અનુભૂતિમાં આગળ વધતા જઈએ છીએ, અખંડ સુખની, તેલ ધારાવ્રત સુખની અનુભૂતિ કરતા જઈએ છીએ, કરવામાં આગળ વધીએ છીએ. તો ભગવાન સ્વામિનારાયણે કીધું ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ, આમ ત્રણ પ્રકારના મિત્રો હોય. ઉત્તમ મિત્ર એટલે એ કોને કહેવાય? કે જે મિત્ર એના મિત્રનું ભલું કરે, પ્રીતિ કરે, પરંતુ એ પ્રીતિમાં, એ ભલું કરવામાં એને ખબર પણ ના પડે, એ રીતે એનું ભલું કરે, એનું હિત કરે, એ ઉત્તમ મિત્ર. અને આને એકદમ સ્પષ્ટ કરતા ભગવાન સ્વામિનારાયણ સમજાવે છે. તો જેમ પથ્થરની ઉપર જો લીટો કરવામાં આવે તો એ લીટો ભૂસાય નહીં, એને ઉત્તમ મિત્રતા કહેવાય. બીજી જે મધ્યમ મિત્ર કોને કહેવાય? તો મધ્યમ મિત્રમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે રેતીની અંદર જો લીટો કરવામાં આવે તો એ રેતીની અંદર કરેલો લીટો સમય જતા કે કોઈ પરિસ્થિતિ સંજોગોમાં એ રેતીમાં કરેલો લીટો ક્યારેક ને ક્યારેક ભૂસાશે. એ મધ્યમ મિત્રની વ્યાખ્યા કરે છે. અને કનિષ્ઠ મિત્રની વ્યાખ્યા કરતા ભગવાન સ્વામિનારાયણ કહે છે કે એ આકાશમાં લીટો કરવા જેવો છે. એ મિત્ર ભલું ઈચ્છે, પ્રીતિ ઈચ્છે કે એનું સારું કરવું છે, પરંતુ આકાશમાં લીટો કરવા જેવું છે. આજે મિત્રતા અને કાલે દુશ્મન, કાલે અપ્રીતિ. તો આ વ્યાખ્યા કરીને ભગવાન સ્વામિનારાયણ આપણને કહે છે કે ઉત્તમ મિત્ર કોને કહેવાય? તો આપણે ઉત્તમ મિત્રની શોધ કરવાની નથી. આ ચિંતનમાં ભગવાન સ્વામિનારાયણ આપણને ઉત્તમ મિત્ર બનવાની વાત કરે છે.
કે આપણે ઉત્તમ મિત્ર બનીએ. ઉત્તમ મિત્ર બનવાના ફાયદા એ લૌકિક રીતે તો અઢળક છે, એ દેખાશે નહીં, પરંતુ આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જે અંતરમાં આનંદ, પ્રસન્નતા, એની વ્યાખ્યા શબ્દો દ્વારા થઈ શકે નહીં. એટલે ભગવાન સ્વામિનારાયણ કહે છે કે ઉત્તમ મિત્ર એ બીજાનું ભલું કરે, હિત કરે, તો એને ખબર પણ ના પડવા દે. હવે તો આપણે પણ આ ભગવાન સ્વામિનારાયણનું આ ચિંતન છે, આ મનન છે, એ મનનને આપણે આપણા જીવનમાં જીવીએ કે આપણે આપણા મિત્રને આર્થિક રીતે મદદ થઈ શકતી હોય તે કરો, એના કરતાં પણ એક અદ્ભુત એને હિત થાય, પ્રિય મદદરૂપ મિત્ર, ઉત્તમ મિત્ર કોને કહેવાય કે એને સાચી સમજ આપે, સાચો વિવેક આપે, સાચી દ્રષ્ટિ આપે, એ ઉત્તમ મિત્રતા કહેવાય. બાકી લૌકિક પદાર્થો આપ્યા પછી પણ લૌકિક પદાર્થો એ એના અમુક સ્વભાવ, એનું અસ્તિત્વ રહેવાનું છે, થોડા સમયમાં ક્ષીણ થવાનું છે, તો એ સાચી આપેલી વસ્તુ નથી. હા, જરૂર હોય તો એવી આર્થિક રીતે પણ મદદ કરી શકાય તમારા જોડે, પરંતુ ઉત્તમ મિત્ર દ્રષ્ટિકોણ આપે, વિવેક આપે, બુદ્ધિ આપે, એ જ સાચી મિત્રતા છે. તો ભગવાન સ્વામિનારાયણે આપણને આ જે અદ્ભુત એમનું ચિંતન આપ્યું છે, તો આ ચિંતન ઉપર થોડું મનન કરીએ અને પોતાના જીવનમાં પણ એ મનનને સાક્ષાત્કાર કરીએ, સતત નિધિધ્યાસન કરીએ, તો એની મજા, એનો બ્રહ્માનંદ એ તદ્દન જુદો હોય છે. તો એવા મિત્રની શોધ કરવાની નથી ઉત્તમ, પરંતુ ઉત્તમ મિત્ર બનવાનું છે. તો આ વાત ભગવાન સ્વામિનારાયણના એક વચનમાંથી પ્રાપ્ત કરી, સારી લાગી તો તમારી આગળ રજૂ કરી. ધન્યવાદ.